નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા હાઈસ્કૂલમાં દેશના રાજકારણમાં નવો અધ્યાય લખાવા જઈ રહ્યો છે. નેતા બનવા માટે લીડર એટીટ્યુડ ટેસ્ટ ફરજિયાત કરાઈ. તો આવો જોઈએ શું છે વિગત. શાળા હોય કે સમાજ, દરેક જગ્યાએ વિદ્યાર્થીઓને માં જોમ ભરી અને ઉચ્ચ શિક્ષણની સાથે સાથે હંમેશા કંઈક નવી કરવાની તરાહ બનાવવા માટે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા હાઈસ્કૂલના શિક્ષકોની ટીમે ભારતના રાજકારણીઓને એક નવી ચાહ ચીજે છે. શાળામાં ધોરણ પાંચથી બારના વિદ્યાર્થીઓ માટે શાળા પંચાયતની રચના કરવા સત્તર જૂનના રોજ જાહેરનામું બહાર પાડ્યું હતું. ત્યારબાદ શાળાના વિકાસ પાર્ટી, વિદ્યાર્થી ઉત્કર્ષ પાર્ટી, ઝારોલા હાઈસ્કૂલના પાર્ટીના કુલ ત્રણ ત્રણ પાર્ટી અને અપક્ષ ઉમેદવારો ચૂંટણી ચિહ્નને આધારે ડિપોઝિટ ભરી ટેકેદારો સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ત્યારબાદ બાર જુલાઈના રોજ લીડર એટીટ્યુડ ટેસ્ટ પરીક્ષા આપી હતી, જેમાં પાસ થયેલા ઉમેદવારોને ચૂંટણી લડવા માટે લાયક બનાવ્યા હતા. જો જોરશોરથી પ્રચાર કર્યા બાદ અઢાર તારીખે સાંજે ચૂંટણીના પડઘમ થયા શાંત વીસ જુલાઈના રોજ ભાદરણ પોલીસ સ્ટેશનના પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સવારે આઠ ત્રીસ કલાકે મોકપોલ બાદ આઠથી નવ દરમિયાન મતદાનના ચાર બૂથમાં ચાર બૂથ પૈકી એક બૂથ સુખી બૂથ હતું. સુખી બૂથની તમામ જવાબદારીઓ કન્યાઓએ સંભાળી હતી અને અન્ય બૂથમાં ધોરણ બાર અગિયાર બારના વિદ્યાર્થીઓએ જવાબદારી નિભાવી હતી. દરેક બૂથ માટે જરૂરી તમામ સાહિત્ય અને બૂથના પ્રિસાઇડિંગ ઓફિસરને ઓગણીસ જુલાઈના રોજ આપી દેવામાં આવ્યું હતું. કેટલાક બૂથ પર મતદાન માટે ભારે ધસારાને કારણે સમય પૂરો થયા બાદ નંબરવાળી કાપલીઓ આપવામાં આવી હતી. આ મતદાન દરમિયાન દર પંદર મિનિટે ઝોનલના ઓફિસરો દ્વારા મતદાન મતદાનની ટકાવારીની મેળવાઈ હતી, જેમાં દરેક બૂથ પર શાંતિપૂર્વક મતદાન થાય છે કે નહીં તેની ચકાસણી માટે મતદાન બાદ મતપેટીઓને સીલ કરીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા સિવિલ સેન્ટર પર જમા કરાઈ હતી. મતદાન બાદ શાળાના વિવિધ મીડિયા સેલ દ્વારા એક્ઝિટ પોલના આંકડા જાહેર થયા હતા. એક્ઝિટ પોલમાં વીયુપી પાર્ટી કે એટલે કે વિદ્યાર્થી ઉત્કર્ષ પાર્ટી ભારે બહુમતીથી જીત તરફ જતી હોવાના તારણ મળ્યા હતા, તો કે કેટલીક જગ્યાએ અપક્ષ ઉમેદવારો પણ મેદાન મારશે તેવા તારણો કાઢવામાં આવ્યા હતા. સોમવારે તારીખ બાવીસ જુલાઈના રોજ મતગણતરી કેન્દ્ર પર સવારે દસ ત્રીસ કલાકે મતગણતરી શરૂ થશે અને લગભગ બાર વાગ્યા સુધીમાં તમામ મતગણતરી પૂરી થવાની સંભાવના છે. આ જ દિવસે બપોર પછી વિજેતા પાર્ટીના નેતાઓની બેઠક મળશે, જેમાં વિધાયક કંપનીના દર સાંજે સાંજે રાજ્યપાલ તરીકે ફરજ બજાવનાર ખૂબ જ ઉત્સાહી અને મહેનતુ એવા શિક્ષક શ્રી ધર્મેશભાઈ પટેલે સરકાર પાસે રચવાનો દાવો કર્યો હતો. રાજ્યપાલ બહુમત ધરાવતી પાર્ટીને સરકાર રચવાનું આમંત્રણ આપે આપશે, જેમાં ત્રેવીસ જુલાઈ મંગળવારના રોજ શપથ ગ્રહણ થવાની સંભાવના છે. શપથ ગ્રહણ બોરસદ તાલુકાના અધિકારીઓની હાજરીમાં યોજાશે, જેમાં વિવિધ ગામોના નેતાઓને આમંત્રણ આપવામાં આવશે તેવી સંભાવના છે. રિટર્નિંગ ઓફિસર તરીકે શાળાના સમાજ વિદ્યાના શિક્ષક કનુભાઈ સોલંકી અને મદદનીશ શિક્ષક રિટર્નિંગ ઓફિસર તરીકે રવિવારે ચૂંટણી સ્ટાફના અન્ય મિત્રોના સહકારથી ફરજ બજાવી હતી. શાળાના આચાર્ય શ્રી નયનભાઈ પટેલે જણાવ્યું હતું કે ચૂંટણી બાદ પાર્ટીએ બહુમત પ્રાપ્ત કર્યો હશે તે પાર્ટીના ઉમેદવાર સાથે પાર્ટીના જીતેલા ઉમેદવારોને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે અને આ રીતે સ્વચ્છ રાજકારણ થકી શાળાનો વિકાસ કરવામાં આવશે.
થયા એ લોકોને ઉમેદવારી પત્ર ભરવા તરીકે મેં એમને જણાવવામાં આવ્યું. ત્યારબાદ ઇલેક્શન થયું. ઇલેક્શનની અંદર ભાદરણ પોલીસના બેન વર્ષાબેને ખૂબ જ સુંદર રીતે પોતાની ફરજ નિભાવી.
ઘણું બધું શીખવા મળ્યું અને મને કાલે ડીઆર સરે પહેલાં તો રૂમ નંબર બૂથ નંબર એક આપ્યો હતો અને પછી જ્યારે સરને ખબર પડી કે અગિયાર સાયન્સવાળાએ કામ નહીં થાય, એટલે અમને એ બૂથ નંબર એક સાયન્સવાળાને આપી અને પછી બૂથ નંબર કામ પતાવી પછી અમે ત્યાં આગળ બેસ્યા. ડીઆર સરે, પ્રિન્સિપાલ સરે અમને ઘણી માહિતી આપી અને પછી તેમાં કામ કરવાની ખૂબ મજા આવી અને.
પ્રિન્સિપલ અને તમામ સ્ટાફનો આભાર વ્યક્ત કરું છું કે આ ગૌરવ દિવસમાં મને મોકો મળ્યો છે. આમાંથી પહેલાં કોણ જાણતું હતું કે ચૂંટણી આવે, લોકસભાની, રાજ્યસભાની ચૂંટણી, એવું કંઈ ખ્યાલ હતો? કોઈને નહીં ને? આજે ખબર પડી ગઈ? મને પણ મારો પચીસ વર્ષ થયા છે, મારું ફર્સ્ટ વોટિંગ આ વખતે લોકસભામાં હતું. પચીસ વર્ષથી મને ખ્યાલ નહોતો કે બંધારણમાં શું થતું હતું. અને તમે લોકો બહુ ભાગ્યશાળી છો કે આવા પ્રિન્સિપલ મળે છે, સ્ટાફ મળે છે. એના લીધે તમે આઠ ધોરણથી બારના ધોરણ સુધી, આઠથી બારના વિદ્યાર્થીઓને પણ ખબર પડવા મળે છે કે બંધારણનું માળખું કેવું હોય છે.
મારું નામ ધર્મેશ રમેશભાઈ પટેલ છે અને ઝારોલા હાઈસ્કૂલમાં હું એક શિક્ષક તરીકે જોબ કરી રહ્યો છું. અમારી શાળામાં આજે ઇલેક્શન જીએસ અને એલઆરનું થયું હતું. તેની અંદર કુલ પાંત્રીસ ઉમેદવારો હતા. એમાંથી વીયુપી, એસવીપી અને એચજેપી એમ ત્રણ પાર્ટીઓ હતી અને બીજા અપક્ષ ઉમેદવારો હતા. એમાં જ્યારે આ ઇલેક્શનની કામગીરી કરવામાં આવી ત્યારે અમારી સાથે કનુભાઈ સોલંકી, એમડી મેઘનાથી, પ્રિયાબેન પટેલ તેમજ આરપી મોતીવરસ જેવા બીજા શિક્ષકોએ પણ મદદરૂપ થયા, જેમણે આ ઇલેક્શન માટે ખૂબ કામગીરી કરી છે. વિદ્યાર્થીઓએ બહોળા પ્રમાણમાં પ્રચાર કર્યો હતો, શિક્ષકોને મળ્યા હતા, કેવી રીતે ઇલેક્શનની અંદર ભાગ લેવો, કેવી રીતે પ્રચાર કરવો, કયા વિદ્યાર્થીઓ કોને વોટ આપી શકે એ માટે તેઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બીજું, ઇલેક્શન કર્યું ત્યારે ઇલેક્શન માટે બેલેટ પેપરથી લઈને મતદાર જ્યારે વોટ નાખે છે તો કોને વોટ આપવો, કઈ જગ્યાએ વોટ આપવો એની માહિતી આપી હતી. શાળાની અંદર જ્યારે ઇલેક્શન કર્યું તો હેતુ એ હતો કે વિદ્યાર્થીઓ જે ચૂંટણી પ્રક્રિયા છે, લોકસભા, વિધાનસભા તેમજ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે, ત્યાં આગળ એ લોકો વોટિંગ કરવા જતા હોય છે, તો વોટિંગ કેવી રીતે કરવું, કોણ કોણ વોટિંગની અંદર રોકાયેલા હોય છે, એમાં પ્રિસાઇડિંગ, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગની ભૂમિકા, પોલિંગ ઓફિસરની ભૂમિકા, સેવકની ભૂમિકા, આ તમામ માહિતી અમને આપી હતી અને વિદ્યાર્થીઓ થકી, વિદ્યાર્થીઓ દ્વારા આ સમગ્ર ચૂંટણીનું કામકાજ કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર રીતે આખી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.